તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. અને આજે અમે મિત્રો સર્કલ સાથે એક રહસ્યમય જે જંગલોના પહાડોની વચ્ચે વચ્ચ મહાદેવનું એક અદ્ભુત જે Shivling પ્રગટ થયું છે તેના દર્શન કરવા માટે આવ્યા છીએ. તો વિડીયો સંપૂર્ણ આખે આખો જોજો અને બધાને આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર એટલે બધાને હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ. તો મિત્રો ચાલો તમને એવી એક રહસ્યમય ગુફાઓ જે પહાડો, જેને પહાડોમાંથી જે ગુફાઓના જેવા ચટ્ટાનો હોય તેના પથ્થરમાંથી જે ઝરણારૂપી ટીપે ટીપે પાણી પડે અને તેમાંથી એ પાણીના ટીપે ટીપાથી જે Shivling ઉત્પન્ન થયું તે Shivling જંગલોની વચ્ચોવચ અને આ Tapkeshwar mahadevના નામથી જે પ્રખ્યાત વિચલિત પ્રચલિત થયેલું જે પૌરાણિક જગ્યા છે. તો મિત્રો ચાલો સાથે મળી અને દર્શન કરીએ. તો મિત્રો વિડીયો કદાચ આપણે નોર્મલ એન્ડ્રોઈડ ફોનથી આપણે વિડીયો શૂટ થઈ રહ્યું છે તો માફ કરજો, થોડીક ક્લિયરિટી તમને સાફ ન દેખાય, અવાજ થોડોક આમ તેમ થાય, સ્ક્રીન નાની હોય તો માફ કરજો. હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ધીમે ધીમે મયુર.
ધીમે જ હાલે છે ભાઈ, રસ્તો જેવો છે ને ભરતભાઈ. એમાં આમાં કેમ હાંકવી છે હા હા
ઓલી કેડી હતી એલા.
અને શું કહેવાય, ગિરનાર આપણે પરિક્રમામાં જઈએ ને એમાં હોળીઓ આવે ને, એમ અહીંયા છે ને હોળી છે, અમારે ચેતનભાઈ પછાડે નહીં તો સારું,
નો પડે ચેતનભાઈ પાસે ગાડી.
નકર હર હર મહાદેવ. બતાવજે, ધ્યાન રાખજે, ધ્યાન રાખજે.
ફોનમાં ફોનમાં જ ને.
હા ચડી જાઓ. હર હર મહાદેવ
માલ હારો.
મહાદેવ. તો હાલો મિત્રો, કેમ છો?
જોઈ શકો છો મસ્ત મજાનું વૃક્ષ, પક્ષીને પાવા. આ લગભગ ટીમરું હોય તો હોય, કા ટીમરું હોય તો હોય કે નહીં? પેલું ઝાડવું કોઈ ટીમરાનું હોય તો હોય કે નથી?
ફરેડા. ફરેડા
ફરેડા જો. અને આ નાળું છે, મંદિર તો હજી આગળ છે.
આમ આગળ છે, અમે જાય ગુફા કરવા.
અને અહીંયા ગુફા છે એમ કહે છે, પણ રસ્તો એ તમે જો, હા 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 હા, આનું કંઈ નજારો પણ હાવ ચોમાસામાં ધરતી માતાએ હાવ લીલી હરિયાળી સુંદરી જાણે કેમ ઓઢી હોય.
એકવાર આવ્યા જેવું છે. સોળે કલાએ ધરતી ખીલી ગઈ,
ચેતન કેમ છે, જમાવટ છે ને તમને?
કાંઈ ઘટે નહીં. ધરતી સોળે કલાએ ખીલી ગઈ.
હાવ નહીં તેવા વનસ્પતિ જોવા મળે, તમે જોઈ શકો છો આ રીતના.
હા,
સુપર એ ફરેડાની ગાંડી ગીર ઓ ભાઈ, ફરેડા.
હા, અમારી ગાંડી ગીર.
હા, આ એકલા તો બીક લાગે. જોઈ શકો છો આ આ ઝાડવું પડી ગયું, મહાદેવ બસાવે. તમે જો આમાં તો જો શેતાન અહીંયા તું લાવ્યો એટલે મને સારું છું.
હા, હવે નહીં કેમ
હા, આવું કેદી જોવા મળે? આ અકોલ અકોલા કા અકોલા કોઈ દી ખાધા?
નહીં.
આમ લખુભાઈ ખાધા હે.
હમ
આમાં અકોલા આવે ગુલાબી જેવા, આમાં નથી અત્યારે.
અકોલાનો ગુફા આવી જ ગઈ ફાઇનલી અહીંયા.
હે હા, એ અહીંયા ગુફા છે, ભોયરા ભોયરા. હા, કે પછી કેમ ખબર ખાટી આમલી નહીં.
લખુદાસ, તમે ટેકરી નહીં ચડાવતા હોય કઈ? લખુદાસ ને રહેવા દેજો, ફોન આવે છે બરોબર. હા, એનો ગમારા
આ આ કેનું છે વેલ તમને ખબર છે? આ છે નોળવેલ, હજી નાનો એવો છોડવો છે, નોળવેલ છે ફાઇનલ. આમાં ભોયરામાં શું છે, કઈ પરિસ્થિતિ છે, આપણે કોઈ દી ગયા નથી.
લખુદાસ, તમે નહીં ટેકરી ચડાવતા ભરતભાઈ, તમે મારે ચડાવવું તો વાંધો નહીં.
આ બધા જાય પછી જવાય આપણે એમાં. આ તો શું કરવા ટ્રેક્ટર લોકો કરે કઈ ખબર.
હા હા હા, નકર અમારે પાસે બીજું ઘર. હા, એમ એટલે જ ને. હવે બધું સમજે ને દુઃખ છે.
આમાં અંદર તો આપણે કઈ કોને એટલે એટલે અંદર કોક છે.
છે જ માણસો.
અંદર હોય જ ને, દર્શન કરવા ન ગયા હોય.
હા,
લખુદાસ જાય છે ટેકરી ચડાવવા.
થઈ ગયું સારું.
એટલે જવાય હો. હાલ હાલ હાલ, સપલા સપલા પહેરીને જવાય.
ચાલો, જવાનું જોઈએ ને. ના એવું
હાલો હાલો હાલો, તમને ભાઈ બતાવું. હાલો, પડાય બડાય જાય ને કેમ, પણ અહીંયા એમાં નક્કી નહીં રે.
આમાં નક્કી નહીં રહી આ ટોલા કરતા
અહીંયા મૂકી દો
ટેકરી પાસે મુકતાની કોઈની ટેકરીમાં.
બાકુ છે ભાઈ બંધ.
વિંજરાણું એલા ઘણું આગું છે.
આ જો હાવ આમ જો હાવ હાવ અંધારું છે.
કેટલું છે આખું?
એ ઓલા ઓલા ભાઈને હારે લેવા પડે હોય, મને બીક લાગે
ભાઈ
ભાઈ. આમ જો
તમારા ફેન ફોલોવર ને બતાવવું છે એમ.
નહીં, જો આપ આપણે છે ને આમ જો નાના એવા મોબાઈલની ટોર્ચથી આપણે જઈએ છીએ.
બહુ ઊંડું છે એટલે ભાઈ, હુતે હુતે હાલવું પડશે.
આ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. આ રીતની ટોર્ચ છે બીજા મોબાઈલની, અને ધીમે ધીમે જઈએ ભાઈ.
જ્યાં પુગાય ત્યાં
જોઈજો તો ખબર પડે. આમાં ગુફામાં ક્યાં સુધી આમ વાંકા આમ આમ તમે જોવો ને, આમ જો હું તો ભૂલી
હુતે હુતે જવું પડે.
હુતે હુતે.
ગયો. એટલે આમ આમાં કાળું કાળું જ દેખાય રીતના.
એમાં કાળું કાળું દેખાય ને, લાવો તો લોકો દેખાય.
એટલે પણ એ જબરો આમાં બહુ સિંહ મળ્યો હોય તો
તો જય માતાજી.
એ આ ભોયરામાં પાણી પડે. આ ગુફા કહેવાય, કઈ ગુફા કહેવાય, શું છે ને? અહીંયા ગરમી બહુ છે ભાઈ, આગળ આપણે જવાની શક્તિ નથી હવે જી.
અહીં ટેકરી ચડાવવાથી બધાને હક પણ થઈ જાય એવું કે છે.
હા એ એ મને ન કંઈ ખબર પડે, પણ હવે થોડાક આગળ આવીને પછી વળી જાય પાછા ભાઈ. લગભગ અમે પચાસ મીટર જેટલું હાલ્યા. હે
અત્યારે બે બે જાય પછી હુતે હુતે જવું પડશે.
હે હા જો ઓલા ભાઈ આવે એની પાસે બત્તી છે.
અત્યારે તો બે બે પુગાઈ જાવ.
એ ભાઈ તમે જાઓ નહીં જાણીતા હોય તો મને બહુ બીક લાગે.
પીવાનું શું હોય?
હા જો આ ભાઈ જાય છે, બત્તી એની પાસે સારી છે. ભાઈ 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 જાણીતા છે, એની ભેગા જઈએ આપણે.
આવી જાઓ ભાઈ.
હે જો
હેડ બાપા, ભાઈ તો અલગ થઈ જાય.
ભાઈ ભાઈ હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ,
જોઈ જોઈ ભાઈ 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 સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
લેસ કરો ભાઈ અનિલ ભાવ.
હા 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 જો લોકો જાય જ છે ભાઈ.
જય જય સોમનો લાગી જાય.
આમાં લાગી જાય માથામાં હોત ને જો.
વરસાદ હોય ને ધવલભાઈ, તો બધું ભર્યું હોય તો ડૂબતા ડૂબતા જાય. પાણી એટલું જ ખુલ્લું હોય. એ વિડીયો તમને બતાવું, એ ડૂબેલા. હમ.
હા આવડા લોકો ભલે જાય બરાબર. હર હર મહાદેવ ને આપણે હા એટલી મહેનતથી ભાઈ વિડીયો બનાવ્યો છો તો એક લાઇક કરી દેજો અને બને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ફોન કદાચ આડાવાળો થાય, ક્લિયરિટી ન આવે તો માફ કરજો. આપણી પાસે ફોન બહુ હાઈફાઈ નથી, એન્ડ્રોઈડ છે અને સાદો એન્ડ્રોઈડ મોબાઈલ છે, એટલે માફ કરજો કદાચ તમને.
ભરતભાઈ વિડીયો ઉતારો. આ ભાઈ એમ કે ટેકરી ચડાવે.
ચેતનભાઈ અરે ભાઈ આ એ કંઈ બધાએ કર્યું એટલે ટેકરી કરે. ટેકરી કેવડી કરે, કેવડો બંગલો ભગવાન એને આપે. આપણે પ્રાર્થના કરીએ મહાદેવ પાસે કે એક બે ત્રણ ચાર ને પાંચ પાંચ માળનો બંગલો થાય એવી આશા રાખી.
હાલો ભોળિયાનાથ.
હાલો હવે જવા દેજો આગળ,
બહુ આગળ આમ છે ભલો. આપણે હવે તો
તો વાંધો નહીં. હજી તો ભાઈ ઘણું બધું છે, એમ કહે છે કે કિલોમીટર છે ને આ ક્યાં લગન નીકળે આપણે ખ્યાલ નથી, પણ જેને જઈ આવે એ હોય.
જો આ દાદા અહીંયા હોત આવી ગયા. ભરતભાઈ આ દાદા આવી ગયા અહીંયા.
હા હા દાદા જય માતાજી.
જય માતાજી. કોનું કરે ભોળિયો ભાઈ.
હર હર મહાદેવ.
હર મહાદેવ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વાંધો નહીં. આ છે લખુભાઈ, જોઈ શકો છો.
TapkeshwarMahadev.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? તમે જે દર્શન કરી રહ્યા છો તે છે ટપકેશ્વર.
પાણી ટપકે ને એના એનાથી Shivling બને.
ઓમ નમઃ શિવાય. જો દાદા દૂધથી ધાર દર્શન કરવા આવેલા ભાવિક ભક્તો તમે જોઈ શકો છો. આ રીતના બેઠીને દર્શન કરવા પડે. આજુબાજુ ગામના ભાવિક ભક્તો સોમવારે Tapkeshwar mahadevના દર્શન કરવા તમે જોઈ શકો છો. આ રીતના જંગલમાં આવેલું મહાદેવના દુર્લભ દર્શન તમે પણ ભાવિક ભક્તો શ્રાવણ મહિનામાં કરી શકો છો.
આ બાને બેઠા ખાલી દર્શન કરી લઈએ તો પછી બાય વાહર બેઠા બેઠા પાટલે વી આવો.
અત્યારે તો શ્રાવણ મહિનો છે, ચોમાસું છે, પાણી પડે એવું નથી, પણ સખત ઉનાળે પણ પાણી પડતું હોય. આ જોઈ શકો છો તમે બધા હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. એના પાછળ પણ તમે જોઈ શકો છો આ રીતનું ભર્યું લોકો જાય છે. તમને બતાવવાનો પ્રયત્ન કરું. અંદર આપણે કોઈ દી ગયા નથી, વિડીયોમાં બન્યા રહીજો. હાવ અંધારું છે અને ત્યાં એક લેમ્પ થાય છે, ત્યાં ભાવિક ભક્તો દર્શન કરે અને બેઠા બેઠા જવું પડે મિત્રો. આપણે બેઠા બેઠા જઈએ છીએ. તમને બતાવવાનો પ્રયત્ન કરું. થોડાક માણસો છે, આ બધું લપટે એવું છે, જોઈ શકો છો. તમને વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. જોઈ શકો છો ખૂબ જ અંધારું છે, પણ લાઇટની વ્યવસ્થા છે આવા ભૈરામાં અને લોકો ભૈરાના દર્શન કરી રહ્યા છે. જોઈ શકો છો. શું છે ભાઈબંધ, ભૈરું છે? કયું ગામ તમારું? તમારું ફાટસર. હાલો, અહીંયા તો કઈ દેખાતું નથી, અંધારું છે, પણ આમાં કવડું કુંડું છે, શું છે, આપણે ક્યારેય નથી આવ્યા. તો અહીંયા બધા બેઠા છે, કદાચ અહીંયા જોયું હોય તો
ટાવર તે જરી નહીં જો.
ચેતન કદાચ આવી ગયો હોય તો.
હાલો હાલો હાલો.
અત્યારે બહાર જઈને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. અત્યારે તો હાવ અંધારું છે અને લોકો કઈ રીતે જાય તમે જો. હવે બેઠા બેઠા હાલવું પડે.
ઓલા ભાઈ જો બત્તી લઈને આવ્યા. અને આ જો દાદા છે, કેવડી ઉંમર છે છતાંય જો બેઠા બેઠા દર્શન કરવા આવ્યા. દાદા કયું ગામ? હા, કોરવાડીથી સર દર્શન કરવા આવ્યા. જોઈ શકો છો, સરસ મજાનું સુંદર દર્શન કરવા લાયક છે. તો મિત્રો, Tapkeshwar mahadevએ ક્યારેક દર્શન કરવા જરૂર આવજો. આજે શ્રાવણ મહિનાનો સોમવાર, પહેલો સોમવાર છે, એટલે લક્ષ્મણભાઈ, હું ને ચેતન. હા, શીકણું છે, એમાં લપટી જવાય કા ભાઈ? હા, જોઈ ગયો ભાઈ કઈ રીતના હાલે છે. બત્તી લઈને આવ્યા. આપણે ક્યારેય બત્તી લઈને હવે આવશું. આપણે પહેલી વખત આવ્યા છે, પણ બહુ મહા જોઈ શકો છો,
ભાવિ ભક્તો બધા
હા, એમ જો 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 જોઈ શકો છો ભાવિક ભક્તો. હર મહાદેવ. જોઈ શકો છો તમે દાદા આ રીતના.
આમ નહીં ઓલા બીજા ભોયરા.
હા, તમને બતાવવાનો બહાર નીકળીને પ્રયત્ન કરો છો. અહીંયા આપણે ઊભા રહીએ એટલી જગ્યા છે. અંદર તો તમે જોઈ શકો છો બધા બેઠા બેઠા દર્શન કરે અને ઉપરથી સતત ટીપે ટીપે પાણી પડે એટલે TapkeshwarMahadev.
ત્યાંથી Shivling બને, એનાથી પાણી પડે એના હિસાબે Shivling બનતું જાય.
અને એની હાથે. હા ચેતનભાઈ, શું છે મહત્વ? તમે તો ઘણી વાર દર્શન.
અહીંયા આપણે એવું છે કે ઉપરથી ગુફામાં નીચેથી ટપટપ ટપટપ પાણી પડે, એના એના હિસાબે અહીંયા Shivling બનતી જાય.
હા, સારું
અહીંનું એક રહસ્ય છે આ મોટું, અહીંયા જાણ્યા જેવું છે, આવવા જેવું છે.
જોઈ શકો છો તમે મસ્ત મજાના કાળ ભૈરવ.
કાલ ભૈરવ દાદા.
અહીંયા છે હવન માટે કુંડ, તમે જોઈ શકો છો.
અને આજે સોમવાર છે.
સોમવારે ભાવિક ભક્તો ઘણી બધી ભીડ છે. અત્યારે વાગી ગયા છે લગભગ કેટલા વાગી ગયા? તો મિત્રો તમે જોઈ શકો છો ચાર વાગી ગયા, તો સતત સોમવાર છે અને ભાઈઓ સોમવાર છે એટલે બધાને ફરાળ કરાવે છે. એક ટીમ લાગે છે કદાચ બધા પ્રસાદ. Tapkeshwar mahadevનો જગ્યા તમે આવો કોક દી દર્શન કરવા ને પ્રસાદી રૂપે આપે છે. તમે જોઈ શકો છો શિવ શક્તિ ગ્રુપ ભાવનગરથી લગભગ આવ્યા એવું લાગે છે. તો આ છે, તો તેના પણ દર્શન કરવાનો પ્રયત્ન કરીશ. તમે જોઈ શકો છો સુંદર મજાનું રોપવા પણ છે આ રીતના તમે જોઈ શકો છો સ્વયંભૂ ટપકેશ્વર.